હેલો, જય શ્રી કૃષ્ણ બધાને, હેપી દિવાળી. આ દિવાળીની પૂજા કરી અને અમે નીકળી ગયા ફ્રેન્ડ્સના ઘરે. અમે ગેટ ટુગેધર બધાએ કર્યું હતું. હજુ બધા રંગોળી પાડે છે અને હેપી દિવાળી વિશ કરે છે. હેપી દિવાળી. હજુ નાની નાની છોકરીઓ પણ રંગોળી પાડતી હતી, એકદમ ખુશ થઈને. જો કેટલી હેપી છે બધા. આ જો, આ અમારા ફ્રેન્ડની નાની ઢીંગલી છે, કેવી સરસ કપડાં પહેરીને આવી. જો, બહુ ડાહી છે. એની પાસે એને મેં પર્સ માંગ્યું તો જો એ કેવી આપી દઈ છે. આ ફ્રેન્ડનું ઘર છે. એણે નાઇસ આ જો તોરણ લગાવ્યું છે, બહુ ફાઇન હતું. નીચે ઘંટડી પણ છે. આ જો ચાર્ટબોર્ડ રેડી થાય છે, મસ્ત જો, વાવ. આ જો બધું પ્રિપેરેશન ચાલે છે. આ અમે બેસીને જોઈએ, પછી ડાન્સ તો હોય જ આપણે. આ જો મસ્ત બધાએ ડાન્સ કર્યો. અને ડાન્સ કર્યો બધાએ એકદમ ખુશીથી. પછી આજે આપણે ગુજરાતી હોય એટલે ગરબા તો આપણને જોવે જ, એટલે કોઈ પણ સોંગ હોય આપણે ગરબા તો લાવી જ દઈએ વચમાં. જો જો આવી રીતે Diwali Celebration અમે કર્યું હતું. બધા યુટ્યુબ પર ચેનલ મારી ફોલો કરજો અને વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં લખજો, એટલે જેથી મને ખબર પડે તમને ગમ્યો છે કે નહીં. અને બીજા પણ કંઈ વીડિયો તમારે જોવા હોય તો મને કમેન્ટમાં લખજો, હું સેમ વીડિયો બનાવીને મૂકીશ, એટલે જેથી તમે ઘર બેઠા જોઈ શકો. અને શેર કરો વીડિયો. ચલો, happy Diwali and wish you a happy new year.